જય હિન્દ, જય ભારત. આજના આપણા આ વિડીયોની અંદર એક એવા કરુણા અવતાર અને અંશા અવતાર એવા એક પ્રતાપી સંતની વાત કરવાની છે, જે છે આપા દાના. ચલાલા જ્યાં ધર્મની ધજા ફરકે છે એ જગ્યા સ્થાપનાર અને ત્યાં રહેલા પૂજ્ય દાન બાપુ વિશે વાત કરવી છે. કરુણા, સત્ય, પ્રેમ, આ જે મોરારી બાપુના સૂત્ર ક્યારેક ક્યારેક બહુ ખરેખર એમ થાય છે કે કેટલું બધું ઊંડાણ છે એની અંદર, કે આવા સાધુ સંતો કે જેણે પોતાના જીવન સમર્પિત કરી દીધા, પોતે કરુણામય જીવન જીવ્યા અને આટલું બધું એટલે ઈશ્વરની ખૂબ નજીક અથવા તો ખુદ ઈશ્વરનો અવતાર કહી શકાય એવા પૂજ્ય દાન બાપુ પંચાળની અંદર ઝાદરા બાપુ પાસેથી દીક્ષા લઈ અને પોતે ધીમે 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 પોતાની ગાયોનું ધણ લઈ અને આપાદાના પંચાળનો પ્રદેશ છોડી અને કાઠિયાવાડની ભૂમિની અંદર આવે છે. હવે એમાં ગાયો માટે એટલો બધો દાન બાપુને પ્રેમ કે એની કોઈ વાત નહીં. ક્યારેય કોઈ દિવસ કોઈ ગાયને પોતે એક ભગવું કપડું રાખતા લાંબુ ગાયોને વાળવા માટે, બાકી ક્યારેય કોઈ ગાયને ક્યારેય એણે બળિયાથી કે કોઈ હોટીથી પણ વાળી નથી. આટલી બધી કરુણા, આટલી બધી દયા, આટલી બધી માયા. એટલે દાન બાપુ ત્યાંથી ધીમે ધીમે પંચાળમાંથી કાઠિયાવાડમાં આવ્યા. શરૂઆતમાં જ્યાં 2-3 દિવસ 4 દિવસ ગાયો ચરે એવું હોય, ચરિયાણ હોય કે કોઈ એવું બીડ હોય કે જ્યાં ગાયું પોતાની ધરાઈને પીવે, પાણી બાણી પીવે અને વિસામે, ત્યાં 2-4 દિવસ રોકાય, વળી પાછા ત્યાંથી આગળ. આવી રીતે ધીમે ધીમે થતા છેક આપણે જે ગીરની ભૂમિ છે જયનગર સુધી પહોંચ્યા. પણ ત્યાં થોડીક હાવજની રંજાડ, કારણ કે ગીર પંથક એટલે હાવજનો પંથક, હાવજનો વિસ્તાર, એટલે કદાચ ગાયોને કોઈ કરડગતિ થાય, હેરાનગતિ થાય, કદાચ કોઈ ગાય ઉપર હુમલો કરે, એટલે ત્યાંથી પાછા ફરી અને ધીમે ધીમે રોકાતા રોકાતા ગાયો ચારતા ચારતા પોતે એક ચલાલાની બાજુમાં ગરમલી ગામ છે, એ ગરમલી ગામના પાદરમાં ગાયો ચારતા હતા. બપોરનું ટાણું અને બરાબર ગાયો છે એ થોડીક ધરાણી લીધી, પાણી બાણી પીધું. એક મોટું વટવૃક્ષ હતું, એના છાંયે દાન બાપુ બેઠા હતા. ગાયો પણ બધી ત્યાં છાંયે બેઠી હતી. દાન બાપુ ગાયો માટે કોઈ કાંડા બનાવે હાથે, ત્યારે તો એવી એક આખી કલા હતી બધા પાસે, અત્યારે તો હવે એ બધી વસ્તુઓ લુપ્ત થઈ ગઈ છે, પણ ત્યારે આવી બધી કલાઓ છે એ કોઠાહૂજથી, એટલે કાંડા ગૂંથે, મોરા ગૂંથે, આવું બધું બેઠા બેઠા કરે અને ગાયું હારે પાછા વાતું કરતા જાય. અરે મારી કવલી, આ તને શું થયું ભાઈ, તે કેમ બહુ ખાધો નહીં? આવી બધી વાતો કરતા હતા ગાયો સાથે બેઠેલા. એમાં પાંચ છ છોકરીઓનું એક ટોળું, 7-7, 8-8 વર્ષની દીકરીઓ રમતી રમતી સામેથી આવી અને એક છોકરી જેણે માથા ઉપર એક કુચલી બાંધેલી મેલી ઘેલી, એ બીજી જે છોકરીઓ હતી, આ છોકરીની માથે હુંડલો ખાલી અને એ છાણ વીણવા માટે આવેલી અને આ ગાયું ત્યાં બેઠી હતી. એટલે એને એમ થયું કે ભાઈ, હું ત્યાં થોડુંક છાણ વીણી લઉં. હવે એ પેલી બીજી જે છોકરીઓ હતી ને, એ આ છોકરીને ખીજવતી હતી. એ ગંધારી, તું જામા, જો ન્યા બાવો બેઠો છે, તને લઈ જાય, બાવો તને મારી નાખશે, તારા માથામાં કેટલી વાસ આવે છે, આગી રે ગંધારી, તને કાંઈ ખબર ન પડે. આ શબ્દો દાન બાપુના કાન ઉપર અથડાણા. દાન બાપુએ જોયું, ઓ, આ તો નાની દીકરી છે. એટલે દાન બાપુએ સામેથી દીકરીને બોલાવી, બેટા, અહીંયા આવ મારી પાસે. નહીં બાપુ, મને બીક લાગે. અરે કે પણ બાવાથી બીવાય નહીં, હું બાવો છું, બરાબર છું, પણ તું અહીંયા આવ, શું છે, તને કેમ ગંધારી કહે છે? કે બાપુ, મારા માથામાં ઉંદરી થઈ છે. ઉંદરી એટલે ખૂબ ગુમડા થાય, એમાંથી લોહી, પરુ અને પાસ બધું નીકળે અને એની એટલી બધી વાસ આવે કે માથા ઉપર બાંધી રાખે ને એ કપડું આખું એના પરુ અને પાસથી બધું ચોંટી જાય. એટલે કે બાપુ, તમને બહુ વાસ આવશે, મને આગી રહેવા દ્યો, મારે આ સાણ વીણવું છે. અરે કે બેટા, આમાં સાણ વીણો, તને નવરાવતા નથી? તો કે બાપુ, કોણ નવરાવે, મારે ના નવી માં છે, એટલે એ જો હું આ સાણ વીણી ન જાઉં તો બપોરે મને મારશે, એટલે ગમે એમ થાય પણ મારે થોડુંક સાણ વીણીને ઘરે જવું પડશે, નહીંતર મારી મા મને ખાવા નહીં દે. ત્યાં તો દાન બાપુની આંખની અંદર ઝળઝળી આવી ગયા. આ હા, આ દીકરીને આટલું બધું દુઃખ આવડી નાની ઉંમરમાં. કીધું, બેટા, આ પાસે આવ્યું, આ બેસી જા. બાપુ, તમને વાસ આવશે. અરે બાપા, અમને બાવાને વાસ ન આવે, અમને બાવાને પાણાય ન પડે, પછી ક્યાં વાત છે, તું તારે તું અહીં બેસી જા. અને દાન બાપુએ એના માથા ઉપરથી કુચલી દૂર કરી, પણ ઓહો, એ તો ભયંકર વાસ, સહન ન થાય એવી, માથું ફાટી જાય. દીકરી ના પાડે. બાપુએ એ ધીમે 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 આખી માથાની કુચલી દૂર કરી અને કીધું, બેટા, કોઈ તું દવા નથી કરાવતા કોઈ? તો બાપુ, કોણ દવા કરાવે? જેવું હડેલું વધેલું ઘટેલું મારી મા મને ખાવા દે અને જો કાંઈ સાણમાં કે કાંઈ મારા કામકાજમાં કાંઈ ભૂલ થાય તો મને મારે. હા હા, એટલી બધી વાત છે. તો પછી આ ઉંદરી તને કેટલા સમયથી થઈ? તો કે બાપુ, આ 2 વર્ષથી છે, માથું એમને વલુર્યા કરું, સતત એમને પીડા થયા કરે અને એમાંય જ્યારે ક્યાંક નખ અડી જાય ને પછી જે આમ મોઢામાંથી ચીસ નીકળી જાય એટલી બધી પીડા થાય. કાંઈ વાંધો નહીં બેટા, વાહો ફરીને બેસી જા. એને પોતાની આગળ વાહો ફરી અને એ દીકરીને પલોઠી વાળીને બેસાડી અને દાન બાપુએ ઉપર એના ઠાકરને પ્રાર્થના કરી કે હે કાળિયા ઠાકર, હે મારા બાપ, તું મને ઘડીક વાર સાંત્વના આપ, મને થોડીક તાકાત આપ મારા બાપ આ ઉંદરી મટાડવાની. અને દાન બાપુએ પોતાની જીભથી એ છોકરીના માથાની ઉંદરી ચાટવાનું શરૂ કર્યું. કેટલી બધી કરુણા, કેટલી બધી દયા, કેટલી બધી પરોપકારની ભાવના. અને ધીમે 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 એ જીભથી ચાટતા જાય અને દીકરીને પૂછતા જાય, બટા કેમ? એ બાપુ બહુ સારું લાગે છે, બહુ ટાઢું ટાઢું લાગે છે, અટાણે મને કંઈક આમ મજા આવે છે બાપુ. અને થોડાક સમયની અંદર આખી બધી માથાની ઉંદરી, ગુમડા અને બધું પોતાની જીભથી ચાટી ગયા. હવે એ કણબી પટેલની દીકરી અને એ દીકરીના આંખમાં ડળ દળ દળ આંસુ પડ્યા. બાપુ, એટલા એટલા વખતથી આ પીડાવ છું, આજ આવી નિરાશ મને ક્યાંય નથી થઈ. બાપુ, મારી માથાની ઉંદરી દેખાતી જ નથી. છોકરી પોતે માથામાં હાથ ફેરવે છે, અરે બાપુ, આ ઉંદરી ગઈ ક્યાં? તો બાપુ કે ભાઈ એ તો હું ખાવ ગયો. અરે કે બાપુ, તમને કાંઈક થઈ જાહે, તમે કાંઈ જોયું નહીં કે આમાં કે અમને બાવાને પાણાય ન પડે અને કદાચ મને કાંઈક થયું હોય તો તને કૂટતા આવડે કે નહીં? તું કૂટજે જો મને કાંઈક થાય તો. એમ દાન બાપુ જરાક મજાક કરતા હતા. છોકરી આંખમાંથી આંસુડા પડી ગયા. બાપુ, તમારી પહેલા તો હું મરી જાઉં એ બરોબર છે, બાકી આવી આવી વસ્તુ તમે કરી. અને ખૂબ એ છોકરી રડી અને પછી તો ઘરે ગઈ. અને આજે પણ એ ગરમલીનો પટેલ પરિવારની દીકરી એ સાસરે ગઈ એટલે એના સાસરિયા પણ દાન બાપુની જગ્યામાં દર્શને આવે છે અને શ્રદ્ધા ધરાવે છે. અને એના પિયરિયા ગરમલીમાં રહેતા એ લોકો પણ આજે એટલી જ દાન બાપુની જગ્યા પ્રત્યે અને દાન બાપુ પ્રત્યે શ્રદ્ધા ધરાવે છે. એટલે આવા જે દીવડા, અને આપણા સૌરાષ્ટ્રની અંદર તો કેટલું બધું, જ્યાં જ્યાં તમે 10, 12, 15 કિલોમીટર હાલો ત્યાં એકાદા આવા કોઈ કરુણા અવતારી પુરુષો આપણને મળતા હતા. પછી જલારામ બાપુ હોય વીરપુરના, કે પછી બગદાણા બજરંગદાસ બાપુ હોય, કે પછી દેવીદાસ બાપુ હોય, કે પછી વિસામણ બાપુ હોય, કે ઝાદરા બાપુ હોય, કેટલા કેટલા નામો કે જ્યાં જ્યાં થોડો થોડો સમય થોડાક તમે આગળ હાલો એટલે અમુક અમુક સમયે આવા બધા પીરણાઓ આપણને મળતા હતા. અને એ લોકોએ જે સમાજ માટે જીવ્યા, કરુણા માટે જીવ્યા, દુખિયારા માટે જીવ્યા, એ લોકોના જીવન આજે પણ એટલા બધા ધન્ય છે કે આજે એની પાછળ મોટી મોટી દેહાણ જગ્યાઓ ઊભી છે. એટલે એના પાયાની અંદર એની જે કરુણા પડી છે એ જ ખરેખર વંદનીય છે. હવે પછી આપણે બીજા આવા જ પ્રકારના કોઈ વિડીયોની અંદર મળશું. જય હિન્દ, જય ભારત.